અંકલેશ્વરમાં રમતગમત ક્ષેત્રે યુવાનોને પ્રોત્સાહન આપવા માટે હાઇટેક ક્રિકેટદ્વારા અંકલેશ્વરસ્ટેશન મુસ્લિમ પ્રીમિયરલીગટેનિસ ટુર્નામેન્ટનું શાનદાર આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ગતરોજ ખેલાડીઓ માટેના ઓક્શન કાર્યક્રમમાં ઉત્સાહભર્યા વાતાવરણમાં સંપન્ન થયો હતો. આ ટુર્નામેન્ટમાં કુલ ચાર ટીમો મેદાનમાં ઉતરવાની છે, જેમાં ઓજી વોરિયર, પિરામણ ઝોન, હાઇટેક ખૈબર અને ગ્રીન પાર્ક નાઇટ રાઇડર્સનો સમાવેશ થાય છે. ઓક્શન પ્રક્રિયા દરમિયાન વિવિધ ટીમોના માલિકોએ પોતાની વ્યૂહરચના મુજબ મનપસંદ ખેલાડીઓ પર બોલી લગાવી હતી. આ સમગ્ર સ્પર્ધાનું સુવ્યવસ્થિત આયોજન અસજદ પઠાણ, શાહબાઝ શેખ અને નિઝામુદ્દીન કુરેશી દ્વારા કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય હેતુ સ્થાનિક ખેલાડીઓને યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. આ પ્રસંગે શહેરના નામાંકિત મહેમાનો અને સ્પોન્સરોની ગરિમામય ઉપસ્થિતિ રહી હતી, જેમાં સામાજિક કાર્યકર્તા શરીફ કાનુગા, હાઇટેક ક્રિકેટ એકેડમીના નિઝામુદ્દીન શેખ, પટેલ હોસ્પિટલના વસીમ મેમણ, હિસ્ટાઇલના સમીર ખાન, એફકે કાર રેન્ટલના ફરદીન ખાન, શ્રીજી મોબાઈલના સુજીત મિશ્રા તેમજ મુન્ના કોસાડી હાજર રહી આયોજકો અને ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. મહાનુભાવોએ આ પહેલને બિરદાવતા જણાવ્યું હતું કે આયોજનથી સ્થાનિક કક્ષાએ રમત પ્રત્યેની રુચિ વધશે અને યુવાનોમાં ખેલદિલીની ભાવના કેળવાશે. ઓક્શન પૂર્ણ થતાની સાથે જ હવે આ ચાર ટીમો વચ્ચે ટુર્નામેન્ટમાં ખરાખરીનો જંગ જોવા મળશે, જેને લઈને ક્રિકેટ પ્રેમીઓમાં ભારે ઉત્તેજના જોવા મળી રહી છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Gujarat Adbhut News ગુજરાતીને લાઇક કરો, શેર કરો.